ગુડ મોર્નિંગ અરમારી, તમને કે મજામાં છો? પણ મજા. આજે મસ્ત મજા બ્લોગ ચાલુ કરીને આ તો પાંચ વાગે બ્લોગ ચાલુ કર્યો, કારણ કે હેને આજે મમ્મીને બધું કામ હતો. અને આમ જો આપણે સોનુબેન તો જો હું ઊભા હોય અને હેને તો જો આપણે રવિભાઈ ઊભા નહીં, રવિ તો મહેન્દ્ર ઊભો નહીં, જો કેમ મોં કરે. અને આજે મમ્મી.
તો જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. કેમ છે બધા? મજામાં જશો? આજ તો બ્લોગ નથી, આજ તો અમારે એમ કે આજ રેસીપીનો છે, હા, અમારે ચેલેન્જ છે. તો જોજો આ ચેલેન્જનો વીડિયો, કેમ કે ઘણા દિવસે બનાવી છીએ રહ્યા અને લગભગ ચાર ત્રણ ચાર મહિના થઈ ગયા હશે. તો પાછી વળી આપણે નવું ચેલેન્જ, એની ચેલેન્જ છે, પણ વીડિયો થોડોક અલગ હશે, તો જોજો બધા વીડિયો.
હા,
તો હા, રાજુ કે ચેલેન્જ તો પહેલાં તો હું રહી હતી, હું ને મહેન્દ્ર તું હતો ને, અને આમ ત્રણ હતા.
અને રવિન્દ્ર, આ ત્રણેય.
આજુ કે તો બે છે. જો આજુ કે મહેન્દ્ર પ્રિયંકા તો ખબર પડશે, જે જીતે એ આખો બ્લોગ જોશો તો તમને ખબર પડશે કા.
હમ
ચાલો આપણે બ્લોગ ચાલુ કરીએ.
તો બ્રેડ
આપણે વીસ રૂપિયાનો સિક્કો લઈ લીધો છે, તો આપણે એમ બેમાંથી આપણે એનો શરૂઆત કરશી કે તારે શું ખપે?
છાપ છાપ કાચ
તારે કાચ. તો આ છે કાચ અને આ છે છાપ. તો આપણે હવે જોઈએ કોને કાચ આવે છે અને કોને છાપ આવે છે.
છાપ છાપ પેલો
કાચ, કાચ. તો આપણે મહેન્દ્રનો વારો આવી ગયો છે. કાચ છે, જોઈ લો તમે બધા બ્લોગમાં. અને આ છાપ છે. આપણે પ્રિયંકા બચી ગઈ કા. તો હાલો આપણે આ વીડિયો, તો આપણે બે મિનિટનો ટાઈમ રહેશે, તો બે મિનિટમાં કેટલી પાણીપુરી ખાય છે તો આપણે ચેલેન્જ તમારે બતાવશે.
હાલો, one two one three
જોઈ લો, અમારે મહેન્દ્રભાઈ થઈ ગયા રેડી કા મહેન્દ્ર? ટાઈમ કરી દે શરૂ
three three two one go.
કરો, ચાલો.
એક
કેમ કે આપણે પાંચ પૂરી નાખી દીધી હતી ડીશમાં, તો એમાંથી ત્રણ ખવાઈ ગઈ છે અને બે બાકી રહી છે. અને સેકન્ડ કેટલા મિનિટ? એક ને સિત્તેર મિનિટ થઈ છે.
એક ને પચીસ, એક ને બાવન,
તો આપણે એને ત્રણ ચાર ચોથી પાણીપુરી ખાઈ લીધી છે. તો હજી બે મિનિટમાં સુધી કેટલી પાણીપુરી ખાય છે તો આપણે જોઈએ કેમ કરશે, ખવાશે, જીતા હે.
એક છ, એક પાંચ, એક ત્રણ. પૂરી થવા આવી છે, પૂરી થવા આવી છે. એક કલાક, એક કલાક પૂરી થવા આવી છે, એક કલાક પૂરી.
આ પાછી તીખી છે. બે મિનિટનો સમય હતો, તો બે મિનિટનો સમય હતો અને પાંચ જ પાણીપુરી ખાઈ ગયો.
હજી ખાવાની ખાવાની.
ને આપણે પાંચ બીજી પાણીપુરી છ આપી દીધી છે, તો હવે પાંચ પૂરી ખાઈ ગયો છે અને આ છઠ્ઠી.
ચુમ્માલીસ, તેતાલીસ, એકતાલીસ, ચાલીસ, ચાલીસ,
તમારે મહેન્દ્ર જોઈ લ્યો, રવિન્દ્રભાઈ બેઠા ટાઈમ મળશે.
પચીસ,
જોઈ લો, એટલો ટાઈમ થયો છે. અને મારો રવિભાઈ
એકત્રીસ, ત્રીસ, ઓગણત્રીસ, ખા ખા, હજી તું હાથ ખાઈ.
તો હજી આપણે મહેન્દ્ર પણ ચાલુ જ છે હજી, જોઈ લો.
દસ, નવ, આઠ, સાત, નહીં ખાઈ ખાઈ ના, ચાર, ત્રણ, બે, એક, ઝીરો.
તો આ ભાઈ જોઈ લો, ગણતરી ચાલુ છે ને. આ ભાઈ જોઈ લો મહેન્દ્ર. બસ લ્યો, કેટલી ખાધી?
આઠ.
આઠ જ ખાવાની બસ. તો હવે આપણે તો આપણે પ્રિયંકાનો વારો છે.
નહીં, મિનિટમાં મોટી પાણીપુરી.
તો હવે પ્રિયંકા આપણે જોઈ છે કેટલી, કેમ કે મહેન્દ્રે આઠ પાણીપુરી ખાધી છે. તો હવે આપણે જોઈ પ્રિયંકા કેટલી ખાઈ શકે છે.
હવે ટાઈમર ચાલુ કર્યું છે. હું તો નહીં ખાઈ શકું તો થઈ ગયું.
તમે જોવો. હાલો, જોઈ લો, પ્રિયંકા બેસી ગઈ છે ચેલેન્જ હવે, કેમ કે એમાં મહેન્દ્ર ખાધી છે આઠ કા, એમાં પ્રિયંકા તીખી છે, એટલી તીખી, બહુ આ અતિ તીખી છે.
તીખી છે.
કોમેન્ટ કરીને જણાવજો, કેમ કે તીખી હલાઈ નથી બનાવી, પણ છોકરાને થોડીક તીખી લાગે કા મહેન્દ્ર?
હા, પાણી તીખો.
પાણી તીખો છે. આ ચટણી થોડીક આવી તીખી રાખી હતી ને પાણી આવું બનાવ્યું છે. અને અમારે જોઈ લો, પ્રિયંકાબેન ખાધી, કેટલી ખાધી? બે. અમારે રવિભાઈને વારો નહીં આવે ખરે.
આપણે
હા, અમારા રવિભાઈ નહીં દે. હા, પ્રિયંકાબેન વચ્ચે ને રવિભાઈ મહેન્દ્રભાઈ ભાઈ વચ્ચે હતો.
એક કલાક હજી પૂરી નહીં થયો. એક કલાક તે થઈ ગઈ.
તમારે જો લો, મહેન્દ્ર તો થાકી રહ્યો કા,
દીકુ ભાઈ
કાનને ભરતા તોડ નહીં કેટલી હે.
મને રાખવાની દીદી, મને રાખવાની દીદી.
હા, અમારે પ્રિયંકા હજી ત્રીજી જ પાણીપુરી ખાધી છે અને મહેન્દ્ર ખાઈ ગયો છે આઠ.
ત્રણ, બે. હવે થોડોક હોસલો કરાય કે જીતી છે.
તો આપણે એમ કે જીતી સાડે આઠ ખાઈ ગયો છે ને આ ત્રીજી ખાધી ને હવે ચોથી ખાવાનો વારો છે.
બતાવો ટાઈમર.
તો આપણે જે જીતશે ને તો ટાઈમર આટલા બાકી છે. ચાર ખાધી, પાંચ, તમારે પાંચ પાણીપુરી પ્રિયંકા ખાધી છે અને અમારે મહેન્દ્ર ખાધી છે આઠ.
અરે આઠ ક્યાં છઠ્ઠી ઓ છઠ્ઠી પહોંચી ગયો આ.
અમારે મહેન્દ્ર પ્રિયંકા જોઈ લો, હજી અમારે પ્રિયંકા ખાય છે નહીં.
છ, પાંચ, છ, ચાર, બે, એક, જીરો.
અમારે મહેન્દ્ર રવિન્દ્રભાઈ થોડોક એમ કે કરે છે એટલે ટાઈમ કે ગણે છે ને અમારે પ્રિયંકા બેન આ લે હારી ગયા.
છઠ્ઠી પૂરી, હારી ગયા.
આઠમાં જઈને અટકી રહી ને એક પાસે તૂટી ગઈ.
બે ઢગલા બે વજે બે ઢગલા આ આઠ ખાઈ માન માન.
તો હાલો, બે બેન ભાઈએ આઠ આઠ પાણીપુરી ખાઈ લીધી છે. હવે એમાં આપણે પાછો વળી ચેલેન્જ કરશી, કેમ કે હવે બે માંથી કયો જીતે છે.
ફાઇનલ.
જે એક મિનિટમાં એ રહી બે પાંચ પાણીપુરીમાંથી ઓછી કરે તો એમાં ખબર પડે કે કયો જીતે છે.
બે મિનિટમાં માન આઠ ખવાની. એક મિનિટ રાખો.
હા, તો એક મિનિટનો સમય છે. પહેલા બે મિનિટનો સમય હતો, એક મિનિટમાં આપણે કેટલી પાણીપુરી ખાય છે.
હવે એક રાખવી.
જે પાંચ પાંચ પૂરી આપણે પાણીપુરી મૂકી દેશી ને એમાં પાંચ પાણીપુરીમાં કેટલી ખવાય ને એ આપણે જોઈએ. કા પ્રિયંકા, સાચું ને?
બે આવી જાય.
હાલો, અમારે મહેન્દ્ર ને પાછી પ્રિયંકા બે બેન ભાઈ આવી ગયા છે એક સાથે.
ઊભા રહો. થ્રી, ટુ, વન, ગો.
તો જોઈ લો, અમારે બે અને પાંચ પાંચ પાણીપુરી આપણે ડીશમાં આપી દીધી છે ને પાંચે જણા બે જણા હવે મંડ્યા છે.
એક,
હવે આમાંથી જે જે ડીશમાંથી જેટલી ખૂટી જશે મોર એ વિનર થઈ જશે.
બે,
તો આપણે પાછા જીતે એને પાંચસો રૂપિયા દેવાના છે અને હારી જાય એને તીખો મરચો ખાવાનો છે.
બબીને બે, બબીને બે થઈ ગઈ, બે થઈ ગઈ.
હવે આમાંથી કોણ જીતે છે? આને રહી છે બે અને આ રહી છે બે.
આને આને બીજી, ત્રીજી ખાધી બબીને ત્રીજી.
તો હવે આપણે જોઈએ ચેલેન્જ પૂરો કયો કરે છે. અમારે આમાંથી કોણ જીતે?
આપણા નહીં ખવાય હવે.
કેમ? તો તમારે લગભગ પ્રિયંકા પાંચસો નોટ લઈ જવાની છે.
આપણો હાલ. આ એક નથી ઉતરતી.
તો જોઈ લો, આપણે પ્રિયંકાએ પાણીપુરીનો ડીશ આપણે નવરી કરી દીધી છે અને આને પણ હજી એક બચી છે. એટલે હવે આ તો વિશ્વાસ નથી, એક મિનિટનો સમય છે, થઈ એક મિનિટનો સમય થઈ ગયો પૂરો.
પૂરો થઈ ગયો લગભગ. હજી હે.
હા, થઈ ગયો પૂરો.
પૂરો પૂરો તો મેં પણ ખાઈ.
તો મહેન્દ્ર હારી ગયો. મહેન્દ્ર એક રાખી દીધી અને પ્રિયંકા આપણે પાંચ પૂરી પૂરી ખાઈ લીધી છે. તો આપણે હવે પાંચસો રૂપિયા પ્રિયંકાને દેવા જ પડશે. એટલે આપણે હવે પ્રિયંકા જોઈ લ્યો.
હા, જીતે કેમ?
તો મહેન્દ્ર તો થઈ જાતી મરચો તીખો ખાવાનો રેડી.
પૂરા
તો કેમ છે હવે મરચો ખાવા તૈયાર?
આવું ખાવો જ પડશે.
હા, તો આપણે હવે મહેન્દ્રને આપણે પાંચસો નોટ લેવી ના હવે ન જડે. જોઈ લો, આપણે પ્રિયંકાબેન જીતી ગયા છે તો મહેન્દ્રભાઈ હારી ગયા છે. તો પાંચસો નોટ આપણે જાય છે હવે પ્રિયંકા કોર. તો લ્યો પ્રિયંકાબેન તમારી ગિફ્ટ. તો આપણે પ્રિયંકાબેન જીતી ગયા છે અને આપણે મહેન્દ્રને જલાવી દીધો છે મરચો.
હું ખવડાવીશ.
આ તીખો મહેન્દ્ર ભાગ્યો. મહેન્દ્ર તીખો લાગ્યો મરચા, કેમ કે મરચા ફ્રીજમાં થોડાક આમ કે પડ્યા હતા વેલું અને એટલે થોડોક ભૂકો લાગ્યો, પણ તીખો.
એના
આમ જોઈ લે, અમારે પ્રિયંકા બેન જો પાંચસો રૂપિયા દેખીને રાજી થઈ ગઈ. હવે પ્રિયંકા બેન એકદમ રાજી થઈ ગઈ પાંચસો રૂપિયા લઈને. અમારે મહેન્દ્ર તો જોઈ લો, તીખો લાગ્યો એટલે ભાગ્યા છે. તો વિડીયો ગમે તો લાઈક અને શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળશે હવે નવા વિડીયોમાં. તો વિડીયો ગમે તો લાઈક અને શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળશે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.